પછી ભૂંગરા ને ભૂંગરા ને થાય બટેકા તૈયારી હો.
ભાઈ નો તારું કોઈ
એ પછી ધાડા ધડી બોલાવીને હવે કર્યા બટેકાનો એક પર તપેલું, એક વાર કર્યું અમારા વિપુલ ભૂંગરા તરવાનું ચાલુ.
યાર પાછું
પાછું ચાહીને વહી જતું તંબુરામ જતું તું. હા હા આવી ગયું તેલ હવે તો.
આવી
હા ભૂંગરા તૈરા ધડા ધડી. આ કયો હે બાલવીર, વાહ ભાઈ વાહ.
હિતેશભાઈ, હિતેશભાઈ,
હિતેશભાઈ
હાલો હિતેશ
હિતેશભાઈ
હિતેશભાઈ હા હવે દેખાણા ને બરોબર છે.
અહીંયા કટવું બરોબર હે ને?
હા જો ધોઈ લાવ્યો.
બાકા ચીકી બાકા ચીકી બોલાવજો ગબ્બર ભાઈ.
હા બરોબર જ.
હા અમારા સનીભાઈ કે બાકા જીકી બાકા જીકી નો હાલે આમાં.
વાંકા જીકી ચાલુ કરો હવે ભૂંગળા ને તેલ.
આમાં સોધી નો પ્રોગ્રામ હે, પ્રોગ્રામ જતી નો જોવો સોધી નો નથી હોશડી ના જોવે હે નકરા ભૂંગરા નથી પાયરા જતી નો.
જોઈ જાય ઓલા અમુકના જોતા ઈ નહીં.
હા અમર જોવે છે તમારી નો લાઈક નથી કરતો.
ઈ હમણાં કોમેન્ટ કરશે, કોમેન્ટ કરશે.
કોમેન્ટ લખી, કોમેન્ટ ચાલુ જ છે આપડે. લાખો લાખો જો એ ઢોકરા ધડા ધડી ભળા ભરીને.
કુતરા ભેગા કુતરા ભેગા હે.
લાઈવ ચાલુ,
હે તો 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 એમાં દેખાડશે.
કૂતરા ભેગા.
યુટ્યુબ પર ચાલુ,
યુટ્યુબ કે ઇન્સ્ટા?
હા કાળા થઈ ગઈ હતી તેલ બરફ
યુટ્યુબ
યુટ્યુબ માં હે
એટલે
એ શોધીને એ આવે ને જાય, એમાં એવું કઈ ન હોય.
એ કઈ નથી જોતા.
એ જતી ને હમણાં ઘડીકમાં દસ જોવે ને ઘડીકમાં પાંચ જોવે ને પછી કોઈ ન જોવે.
પૈસા માજા હાથમાં નહીં રહ્યા.
ચાલુ તો કે તારા
ઇન્સ્ટા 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 કે
તેલ હે પાણી હે.
ઇન્સ્ટામાં ન હાલે મારે તારો બાપ.
હા લે
જો આ જોવે જો એક દસ હજી નો લાઈક નહીં કરે, ભૂંગરા નથી પાયરા શોધી નો બટેકા બફાય આઈન. હા અમાર સની ભાઈ તો ખાઈ ખીડા બાકા ચીકી કરતા કે
ખાખરી જ પડે ને.
પણ કે ગબ્બર નું લાઈવ જેવું છે.
ઓરીજનલ વોઇસ ગુજરાતી
ઓરિજિનલ લાવ લાઈવ કર્યું.
કર્યું.
આ અમાર કાર્ય ભૂંગરા તારે.
ત્યાં આવતો નહીં, ડેટા ચાલુ
ભૂંગળા નહીં હોતા તા.
ડેટા ચાલુ હે, લાઈક તો
તાર દબાયો તો અહીંયા આવ્યો તો મેસેજ આવ્યો તો આ આવતો ને જો
હા કાર્ય હા.
જો એ ચાલુ છે શોધીને.
ગબ્બર નો લાઈવ ચાલુ જ છે.
જો શોધીના તું તો લાઈક કર, તું તો જોવે નાગીને.
હા.
હા બે જણા આવી ગયા બાકા ચીકી બોલાવતા.
જઈએ કહીએ
જા તમારી નો અહીંયા જોવે તો લાઈક નથી કરતો, ભોસડી નો બીજાને શું કેવું આપડે?
કોણ
કાંઈ
તેમાં ત્યાં લાઈક નું ઓપ્શન જ નહીં.
લાઈક નું આવે પણ શોધીને તમે કરો તો કામ ને. લાઈક કોમેન્ટ લાઈક કંઈક
એ ગબ્બર
લાઈક ગબર ગબર લાઈક કંઈક.
કોમેડી વાત ગાય દે.
આવી ગબ્બરજી.
આ જો ને
ગબ્બર.
ગબ્બર તો કાંઈ ધુમાડે રૂઈ જવાનું હે ને.
ખતરનાક
હા, એ જાવ હાલમાં હું એવું.
શોધીનો ધીમો ધુમો લાયો
એ ઝૂંપડી છે ને ગબ્બર કે. હા,
આવે ને જાય. જો માજીરાવ સિંઘમ
તે ભુવા નતા લગભગ.
એ આમાં હવાય છે ને સિંઘમ.
એ હમી જાય ને તંબુરામ નો હમાય. ઓલું બખડિયું ઉતારી લો
બંતન ના
હુવા તમારે હુવાનું હોય જો ઝૂંપડી તૈયાર જ છે આવડે.
હું જોઈને ભલામણ તો હું હુઈ જાઉં, મને કોઈ ઘરે ગોતે નહીં.
એટલે આવી કમેન્ટ વાત જ ખરા.
હા ચાલુ છે તમારી.
હુવા પોર નતા આપડે લગભગ તૈયાર.
હા ભાઈ આ તો બાખડો ને તાખડો ને જીજે બનાસકાંઠા. વાહ બે વાહ, આવી જાઓ ઢોકરા ને ભૂંગરા ને ભૂંગરા ને ભૂંગરા.
હા ચાલો ખામ નાખ દેવાય ઉતા હે.
એ બાલરી વાઈફાઈ તો ગઈ.
ભૂતા હોય ની લુંગી કાંઈ દેવાની.
જીજે બનાસકાંઠા ભાઈ,
હા ખબર બાવળા
વાહ બે વાહ, તમારી ધન્યવાદ ભાઈ.
હવે ખબર આ ઝૂંપડી જાવું હે, જાવ લઈ જાવ ને,
ગાડીઓ
કીને ઝૂંપડીમાં જાવું ભાઈ?
મારે જાવું છે.
એ ભાઈ તારે જાવું છે ઝૂંપડી? અરે ધુમો લાયો ધુમો.
હાલો
હા યાર
એ આવી ગયા.
ગબ્બર લાઈવ થી હાલો કોમેન્ટ કરજો જલ્દી. ગબ્બર કોમેન્ટ
કોમેન્ટ કરો, કોમેન્ટ ના ઢગલા થવા છે.
આઠસો
આ
ઢગલા
કોમેન્ટ વગર શું કામ
એમ
એ ભુવા
નું?
બનાસ
બંધ કરજો, બંતન તો નાખો.
એ શોધીનો આ તેલ ઠરી જાય છે નાગીનો.
માથા માવો થોડોક જો. હાલો ગબ્બર લાઈવ થી કોમેન્ટ કરવા જ માંડો જલ્દી ચાલુ.
માવો
આહા
પિયર પોટ
જીજે બનાસકાંઠા બે વાહ બે વાહ, તમારી લાઈક અમારો અંગૂઠો બરોબર હે.
ઓલી ગયું આ કાક આમ કોમેન્ટ કરે છે.
આ હું કે આ ધરામણા જેવું થઈને લાંબુ પડ્યું,
અત્યાર વળ્યું હે.
અગજર પડ્યું આ અમારું દેશી, આ દેશી અગજર. વાહ બે વાહ વાહ વાહ.
હા, બતી કરું ડોક.
મહેશભાઈ
હું
એટલે કોમેન્ટ વાંચો ગબ્બર ભાઈ.
મોન ના
આ મેસેજ રિવ્યુ માં રાખવામાં આવ્યો છે ભાઈ.
હાલો ગબ્બર લાઈવ ચાલુ થઈ જાય હવે.
આ તમારો મેસેજ જુઓ, એ તમારો મેસેજ ગેલ સોઈદો હોય છે તેમાં નહીં દેખાડે આમાં. જો આવું થાય છે ભાઈ, રિવ્યુ માં રાખશે. તમે શોધીનો ગાયરું લખો તેમાં હાલે. તમારા બાપનું છે યુટ્યુબ.
હે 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 હે.
ઇન્સ્ટા ઇન્સ્ટા કે
વાહ બે વાહ જીજે બનાસકાંઠા, વાહ બે વાહ સોમસિંહ રાઠોડ, જય હો મારા ગબ્બર ઠાકોર ની. આવી જાઓ ભૂંગળા ખાવા. અલા કેમ તું ભાગ્યો?
રે ને ઘડી ત્યાં અમે ખાઈને જાય ઘડીક તો રે.
આ જીજે બનાસકાંઠા નો માણા ભાગ્યો હો ભાઈ.
હા તો જા હવે આયો હોત.
હા રે ને.
હા એમ
આજે
બધે ખાઈને જાય, હજી પ્રોગ્રામ ની ઘણી વાર લાગશે.
આ જીરું જો એની માસી જતે જીરું થયું, આવું થયું. જો આ ગલુડું બેઠું છે વાઈટ જોઈને કે ક્યારે આમનો પ્રોગ્રામ ચાલુ થાય. હા તે વાહ ભઈ વાહ. હે ને ભૂંગરા ને ભૂંગરા ને બટેકા ને મારા ભૈલા વાગે પ્રોગ્રામ ચાલુ થઈ ગયા.
હાલો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો મારા ભાઈ. હાલો ગબ્બર બબ્બર આવી જજો.
આઈમ પર આઈમ પર લઈ ગયા.
હિતા, વિપુલિયા, માજા, જયસિયા,
હા,
ક્યાં?
હાર્દિકા.
હા, ભાઈડા ને લઈ ગયો, ભાઈડા ને.
હાર્દિક પણ આખું જ ના ઉઘેડતા. આમ તો જો, હે
ભાઈડો
ભાઈડો આવી ગયો. હાલો ગબ્બર, હાલ હવે આવી ગયા.
આ ધારામણું હુતું છે ભાઈ.
હાલે બતાય આવી ગયા.
આવી ગયા ને
મારા ભાઈ વિડીયો શેર કરો તમે કે તમારો મેસેજ રિવ્યુ માં જુઓ.
એટલે ટમેટા નથી મારવાના?
શોધીને ઉતાવળ ન કરો, તમારો બાપ અગિયાર વગાડવાના હે જતો હોરિયા.
ના એટલે નહીં વગાડવાના.
ભાઈડો તો
હા મારા બેટા નું
ફરી રહ્યું.
કેવું ભરી ગયું ભાઈ ભૂંગરાનું.
આ ચલાખો કાઢી નાખો.
બદલાવ બદલાવ ભાઈ, લુગડા કાઢીને મેકો ભાઈ.
હાલો લુકડા બુકડા કાઢી નાખજો,
ગબ્બર નો
હા
ગબ્બર આવી જાય.
ધાબળો જ વેચ્યો હવે.
એટલે લેને મેહુલ.
આ ધાબળો હું શોખ નો લઈ
હા એ
હા તો ઊંઘવા લાયા ઓઠવા.
હા બે વાહ બનાસકાંઠા બનાસકાંઠા.
કદાચ જા કાનિયા,
કદાચ જો તારે
કાની આ જ બેઠો હે.
કાનિયા તું એક દિન સમય ઓલી શીશી ના વળતો ને તો મને થઈ ગઈ. હું વાસણ નતો હિતા બતા જા.
એ જીરાની વાડીએ કર્યો પ્રોગ્રામ, પછી મારી જીરા રાણી થાય તો ભલે, ન થાય તો
આ વાત નહીં કરું. પાતું પાતું હારી પેટ કાઢજો
હું
પ્રોગ્રામ તો થાય.
ભુવા.
લેતો મોર દઉં જા.
યા હા
કાતું પાતું હારી પેટ કાઢજો.
એટલે આને
હા જીરાનું તમારી જતે
સુજી ક્યારનો ફાડીને સૂતો હો.
મારે તો આવવાનું આવે. હા તો જવા દે.
ભોજ ને આને શું આવા કર્યા છે?
ફોન કર દે ને.
ભૂંગળું ચાખતો જા આયો હોતે. ભૂંગળું લેતો જા.
ભૂંગળું ખાતો જાય એક ને પ્રોગ્રામ રહી ગઈ છે.
ભૂંગળા શાક
હા એ ભૂંગરા દે
ખાય ખાય.
એક ને બે હેઠો ઘડી.
બે ત્રણ લેતો જા.
ખાતો જા આયો લાગે.
હા
બટેકા ચડે હે દે નકર.
બર તું તો હરગાય ભગવાનિયાના
ખાતો જા. માર તો આ હારી ગયું મેં હું ઓલો તો મોર અહીંયા હરગલ.
ઉયા પણ
એ
એ બરતા બરતા કરો હરખા,
લે રે બેઠો બેઠો ખાતો જા. હા ભલે. કાંઈ ઉતાવળ નહીં એટલે.
ઘડીક બેહીન ખાઓ.
બટેકું ખાવું એક ખાઈ
ના.
અરે ને ભાજી વઘારતા નહીં વાર લાગે, બટેકા
તો એ લેતો જા એક બે લા,
જાતો એટલે
ફોલીને સીધી વઘારી
એક
ફોન કરજે,
નાખવાની.
બે લેતો જા.
થઈ ગઈ એટલે. થઈ ગઈ એટલે ફોન કરશે સર.
હા હા જા, મોટરસાયકલ લઈને આવજો.
હા તો કઈ રે કઈ આવજે, જા થઈ જાય એટલે ફોન કરશે.
જા બુલેટ માં ઓલું ભરે છે ને.
લે મોટરસાયકલ લઈને આવજે.
આગળ ચાલી આય લાઈ ચાલુ
જો ભૂંગળા આવા થાવા જોઈએ, ઓલી ડોસી પણ કરે કણ કણ
હિતા ઓનલાઈન.
કોઈ ભૂંગળા બનાયા કે
એ ભૂંગરાનો પ્રોગ્રામ પછી બદલાણો હો ભાઈ. જય
હવે હવે
એ હિતા,
ગોગા ડિજિટલ મોઢેડા બનાસકાંઠા વા ભાઈ.
એ બનાસકાંઠા બંધ કરો ખડી.
હા, બરોબર છે ને કાંઈ
હવે રેડી આવે.
હાલો બનાસકાંઠા ધાંગધ્રા ગબ્બરજી આવી ગયા.
શું બોલો?
ચાકુ જો, ચાકુ લાય.
હા, હવે ચાલુ થાય આજનો પ્રોગ્રામ.
બતી એ કાંઈ લાય. એને નો ધોવો.
હા, આમ જોતો ખરો.
ધોવું નહીં, લાય ને મઈ ગયું.
હાલો ભાઈ,
તો ધોયા વગર
ઓય આ આયલા બદલાવો ઈલા તમારી માને
રસોઈયા બદલાણા હે,
થાર લ્યો જાનું જૂતું
ઠોકો.
રસોઈયા બદલાણા હે.
આ ઝબલું ભરો ઓય.
એ શની કઈ કરો રે એમને.
અમારા હિતેશભાઈ, આ સનીભાઈ
શું શું
આમ આઈને કાઢીને ઝબલું ભરી લે ની હાલે ને.
અને આ ગબ્બરભાઈ અને આ
ઈ કાઢ લે બધું ના ઝબલું ભરી લઈ.
હાલો ગબ્બરભાઈ.
મોરો વાળા આવી ગયા હે ભાઈ.
નાખે નાખી નાખી જેને શું જતો હો રિયા.
ઝબલું ભરે કાચબા. ઓય એલા ઓલો આમ જોતો.
એ
આ ઝબલું ભરે આ કાચબા.
ઝાપલું ભાઈ લાય લાય ઝબલું લાય.
ભૂંગળાનું ઝબલું ભાઈ.
ઊનું નહીં ને ઉના ઉના હાલે હાલે.
ના એલા ભાઈ.
નહીં ચા ના
એ ઓલા બખડિયામ નાખી ગયો કે નહીં?
એલા ના હારું.
બખડિયું શું ને હારું?
હરવે હરવે ઓ માંગ ઉનો માંગ ગયું આય તા આય
આ ઈતા ભૂંગરા તો ભરાઈ જા.
હા, પણ આ નકરો ધુમાડો આવે, એ ધુમાડો આવે છે.
મને અત્યાર લગન વિડિયો ઉતારતો જ ન આવ્યો. હાલ આના ભરવા તમે ચાકુ.
એટલે ભૂંગળા પાડ દે માજા.
તારા હાથમાં હું હતું?
એ ઈતા બુઆ
કડું હતું, ભોસ મારીને લાગી ગયું.
શું કરવાનું છે?
ખાલી ચાકુ લાવો ને મોર.
ઓય તું ભર ને
ભાઈ હિતા આગળ હતું, હિતા કઈ ગયું?
આ એક પીડ્યું તું ચાકુ.
હા બતી કઈ તો હિતા
એને આવી ગયો.
ચાકુ મારે કામ
મારા મલક ના જીરા રાણી. તમને શું લાગે આમાં ઢીગડી ઢીગડી આવો પ્રોગ્રામ હે જો આવો ડીજે બનાસકાંઠા ડિજિટલ.
આવી સ્વીચ મારી નાખે ગોળી નાખતો કઈ ઘંટો નહીં.
એ ગલુડું એ ગલુડું ગલુડું.
આયા ભરાઈ જવા ભરે તો ભરે ખાલી ચાકુ
આ એને ઘા કર્યું તે
ભૂલ ચાકુ ફૂલ નહીં તું આપણે
ગોળ થાય છે લે.
ચમચો પીડ્યો હે.
ચમચો થાય.
હા.
હા, એ ચાકુ હતું.
હા, સમસો ભાગ્યું
હા ભાત આમ જોતો
ગોવિંદ તો લાયા નહીં લા. હા,
એ એના ગીચા માં તો લઈને ભરે છે.
હા બધી ચાલે કયો હતો સૂટ મારી ઓલે ઓલે
ધુવાને થઈ ગયો.
તમારે
અરે મેં હું હજી એક ચબલું તો સોલું હું હાલાય હાલાય એ ઠલવી નહીં.
આ બતે ચાલી હું લેતો થાળ ની લેતો અહીંયા ખાલી કઈ નાખ ને અહીંયા.
અહીંયા પણ વાસણ પીડે કોઈ સૂત મારીનું લેવાના ચાકુ લે.
બા બતી કે જાને માજાને હું લેતા આવું.
જાય માં જવું બાદ વાસણ લઈએ જવું પીડે.
અરે
હા, જાવ યાર વાસણ લેતો એટલે ઓલા ક્યારે ખબર આમ અહીંયા પડ્યા જા.
લઈ જા જા. એ વાસણ લેતો ને તારો બાપ ક્યાં પડ્યો હે? જતો હરિયા.
બતી કો ચાલશે.
પસવદીને આવડી તો થાય હે ના પાર તો
આયા આયા
ભરાવ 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 હરખું.
અહીંયા થાય હે.
ગયા કાકા, ભાંગી જાય
ખબર ને કામ નહીં લઈ ગયો.
આચા આવી ગયા બાપનો.
હા બુડા ડુંગળી ના ડુંગળી વાળી ડુંગળી
ઓલા ભોસ મારીને નકરું કડું માર્યું કાકા માથા ઉપર.
હા બીજી ચાકુ
હે નહીં
હું જધેશ રહ્યો નાગીના ધુમાડાના આહુડા આવે હે ઈ ના કેતો.
કડું માર્યું કાકા
એ ખોલી ખોલી રાખ રાખ ભૂંડમાં નો રાખતો કાકા કઈ કઈ થાય છે
હે ઘડીક તેલ નીતરવા દે,
મારા
કેટલા રૂપિયા ડુંગળી લીધી? જો બત્તી ભરી ગઈ ભુવા.
લબલબિયું તેલ. હે
ધૂળ આવી ગઈ છે આમ. આઈ કાંઈ બત્તી કરી આયા તો.
આ પણ આ મને ભૂંગળા
ડુંગળી ધોવા જ આવી પડશે.
બાય હવે
કચરો ખાલી થઈ ગઈ છે.
અને
એને આવતું ટીંગાડી જાય અહીંયા લીમડે.
ટીંગાડ દે લીમડે વાકડીયો બાકડીયો હોય જો.
આ ડોલ પડી પણ ડોલમાં ભૂંગળા ભરો.
ધૂળ આવશે.
ના
શોધીને એમાં માળો દે.
આ ધુમાડો કેમ થાય?
તને બોલવા કહું છું સીતે સીતે કોઈ.
જરાક પાવડું તેલ નાખીને એટલે ચગે ઈ કાંઈ પુંગરા.
હા વાતી કરું.
હમ આ જોડે કામ નહીં કરતો નથી.
સુધીને કર જ છે. એને શું લન કઢાન બતી કરવા રાખ્યો હે?
તું એ વાત સાફ કરું સાદરા હું ધૂળ તો આવશે.
ભૂંગળું શાકતા જજો મારા ભાઈ.
હા એમ.
કેટલા રૂપિયા દે છે?
કડકડિયું હે ને.
હા, મારતા મળી ગયા. એટલે ના.
એટલે શું કયો વસાડે હે? પીવાનું પીવાનું હોય કે નાખી દેવાનું હોય?
હા ઓલા ને જવાન ને દે બીજા.
મને તો દે.
હા ને
હવે કૂતરાને હું માયન્યો હે શોધીને વાતે એટલું એનું જ છે, એની ભરવાની હે.
અને એકાદ હતો એનું ચા નાસ્તા.
અત્યારે નો દેવાય
આ તાર દેશ સુધી હરાડું થઈ જાય છે જાતિનું.
હા આવશું પોકશું.
વધે એનું જ છે.
હા
આની અત્યારે મીઠું રાખો પછી વધે આપણે નહીં.
પછી આપણે શું તંબુરો વધે
એમની ચા નાસ્તો બીજા રાખ. હાલી તા વટાણા ફોલ.
ખબર ઓગણી વાર રિચાર્જ કરી દો ને ઓલી.
હાલી ફોલી.
એમ બી એમ બી હવે ન થાય. પેલા કેસ પછી એમ બી
મેં વાત ચાલુ ને.
મેં કઈ તાલ કોઈને ખૂટી રહ્યું.
ચાલુ છે જો તો ખરું.
ખૂટી રહ્યું.
ખોટી શું છે ને?
ખૂટી રે. આ ભૂંગરા ખૂટે તો રિચાર્જ ખૂટે.
ભૂંગળા તમે એમ નો ખાઈ જાય ઉપર.
હા
તો જો કઈ કાંઈ છે તને.
લાવ
આ બોરા હે કોણ
એટલે શાકમાં પડે ચોદીના.
થઈ ગયો. હાલો યાર.
આલે વાઈટ લાવી દો.
બરોબર હાલે હો. હા
હા મૂક દે.
લજ મજા એકાદું સાઈઝ તો ભૂંગળું બરોબર જ હાલે છે ને.
કડકડે
ફોન આવ્યો.
મજા મજા એકાદું ચેક કાંઈ રહેતું ને
નહીં કાચા અહીં દેખાય પાકી ગયું.
ના એટલે માજુ કીધું કોઈ ને કીએ તેરા કાચા.
નો મોય કઈ દેવાનું ખુદા ચાલ.
તો તરવા બેસી જવાય ને ખબર પડે. સાખું ચાખી લે એકાદ બે. ના ભાઈ નહીં, લે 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 બટા પસ્તા નીમ ન થાય, કાચા રહી ગયા.
કઈ ને આયા બટાણા ફૂલવા બેહાડવાનું નહીં બેહાડવાનું.
હા
વાહ બેરુડા
આયા તો રે તો માજો તો ઊભો જી.
હા, કોણ હે ગમે તે.
ઈ નોટ હોય
નો તને પૂછ તો ભાઈ ફોન ઉપાડ્યો.
બે વાહન ધોઈ આવે.
માં સોરી
કઈ મજા વટાણા બોલ ને એટલે મોડું ન થાય.
પૂછ, આમાં કીધું તું માં સોરીએ કે મેસેજ કર્યો બોલ.
ત્યાં તારી મને ના ખાલે થઈ ફોન કરે ત્યાં.
હા, ફોન કરી કરીને પાછા કે આમાં મેસેજ કરો.
જો આ માજો ખાતો નહીં પછી આ પડે પછી આવે.
એ વટાણા એ જબલું ભરી લો, હું લે મજા.
લેન મજા.
હવે રિયા હે પાંચ ભૂંગળા શોધી લો, પૂરા લઈ લો.
તો બાય.
વાહ સુલન ભાઈ
એ સુલન નાખ દે અંદર, માજાના પાઇપ નું કરી ગયું અંદર.
વાહ વિપુલ.
માજો છેલ્લે છેલ્લે જતવાનો હે.
હા, વિડિયો મેં કે
એ માં કઈ માં છોડીએ તો
વાહ ભાઈ વાહ, ગબ્બર ચામુંડ વાળા જીહો મારા ગબ્બર ટીમ ની
કે મેં આ જો હકે.
તો દીદી દીદી
ગબ્બર દીદી હમ જો.
Gabbar king comedy વાળા.
ઓકે ઓકે, ક્યાં તો જાડા કાકા આવ્યા ને ઈશુ બોબડી લાગે, ઈશુ બોબડી ને ઈશ્વર ડોહા એમ કરી જે વાયા તોડ્યા.
હા મારા કલેજા. બસ બસ. એ
ઈશુ બોબડી બપોરની ખાર થઈ ગઈ.
એ કૃષ્ણ.
શું એ?
એટલે તરત બાલ ઉપર જ ખાર થાય.
મને એવું.
વાતી ન કરતો ગબરો.
અરે માજા ડુંગળી ઘરે ખાઈ ગઈ ભૂલ.
મરચા ભેગી ખોઈ ગઈ માલ.
ઈ ચોટી ગયો કોથરું જો પેલા
આમાં પેલા વટાણા.
આમાં આમાં થાળી ફોડી નાખી.
હા, ચબલા બધું મિક્સ કરવાનું.
આપણ અત્યારે અહીંયા પેલું હલવા લાઈ છોડી દે, લાઈ દે.
આમાં કરો પાટો એમ કે ચાલો. એ તું તો સોરી સોરી સોઈ જે સોઈટો હોય.
એટલે છોડ્યું પછી એટલી આવશે ને લાઈન ની તાર તૂટી જાય.
એ
કેટલી હતી
એ રાજે.
આ તેલ ગબર છોડી જાય.
હા, બે આયરે
ઈ જોઈજે ઓલા બટેકા
કઢીમાં નાખ દઉં,
બસ કર્યો
છેડાવા હે,
કઢીમાં નાખ દઉં. ભાજી વગર તાણે કામ આવી જાય.
પણ એમાં નો નખાય, ઈ ભલે ને રહ્યું, વધે તો બીજા પ્રોગ્રામમાં કામ આવી જાય.
હા નો વધે ભાજી સારી બનાવવાની સુંદર.
આ પણ ઈમાં નાખવાની કરતા ઈ ઓલું રખાય એમને, ઓલું બરેલું કેવાય ગમે તેમ તોય
તો એમ જ હોય છે જો તો.
નાની આ તો હવે
ભલે ને પછી નખાય જેટલું જોઈએ એટલું.
નાની આવું
મોદીના ખારો નતો ભોજ નું અહીંયા કામ ન કરતા લે.
બસ
કાંઈ બોમ તો પૂરી થઈ.
બસ મરચા નહીં આટલા.
હા, એવા એ ગાડીઓનો શોખ છે ઘણો.
જદિયા મૂકું.
હા, જતો ને.